નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વલસાડ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં ધોધમાર વરસાદ. જિલ્લાના તમામ તાલુકાઓમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. જોકે સૌથી વધુ વરસાદ વલસાડના કપરાડામાં નોંધાયો. કપરાડામાં ગઈકાલના ચાર ઇંચ વરસાદ બાદ સવારથી વધુ બે ઇંચ વરસાદ નોંધાયો છે. આથી કપરાડામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ તોફાની સ્વરૂપે વહી રહ્યા છે. કેટલીક જગ્યાએ નદી નાળા પરના લો લેવલ કોઝવે અને નાના પુલ પર પાણી ફરી વળ્યા છે. ત્યારે ગુજરાતના વલસાડ જિલ્લા કપરાડા તાલુકા અને દાદરા નગર હવેલીના બોર્ડર ઉપરના ગામના સંપર્ક વિહોણું. જોકે ગાઢવી ગામે નજીક ગાઢવી મૂળ ગામમાં ગોગડી અને કેલી નદી વહેતી નદીમાં પૂર જેવી પરિસ્થિતિને કારણે ગોગડી અને કેલી નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે. આથી ગાઢવી, ધારણમાળ અને દસ જેટલા ગામોના સંપર્ક વિહોણું થઈ ગયું છે. કલાકો સુધી આ કોઝવે પરથી પાણી વહેતા અવરજવર ઠપ થઈ ગઈ હતી. જિલ્લામાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે.
નામ કિશનભાઈ અર્જુન વડ છે. આ આ સમસ્યા પુલને લીધેની સ્કૂલના પોયરા બે અટકાઈ છે. ધારણમાંથી રોણીપાડા આ બધા સ્કૂલમાં આ ગાઢવી મૂળગામમાં આવે તો બધો માણસ અટવાઈ જાય. આ સમસ્યા અમારે બહુ છે. આ જો પાણી કેટલા વરસાદ પડી ગયો, ત્યાં પુલ પર કેટલા માણસ રોકાઈ ગયેલા. આવી અમારી સમસ્યા છે. અમારી પૂરવા કરવા જરૂરી છે.